ભાવમાં કર્યો સુધારો, કોનો હતો એમાં ઈશારો? ભ્રષ્ટાચારના ભાગથી થશે ગુજારો, એટલે નરભક્ષકને અપાયો ઈજારો. નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝની સ્પેશિયલ સ્ટોરીમાં આપનું સ્વાગત કરું છું. વાત હરણી બોટકાંડની, જેમાં ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા. એક નમ્ર નિવેદન છે કે આજની આ વાત થોડી લાંબી છે, પણ જરૂરથી જોજો અને સાંભળજો. મૃતકો તરફે એડવોકેટ હિતેશ ગુપ્તાએ હેડલાઇન ન્યૂઝ સાથે એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યું છે. આવો જાણીએ શું છે આખો આ મામલો.
આ લોકોની લડાઈ લડવાની, એમના માટે એમને ન્યાય અપાવવા માટેની જે જવાબદારી સ્વીકારી, એના ભાગરૂપે જ્યારે દસ્તાવેજો સામે આવ્યા તો એક વાત સ્પષ્ટ થઈ ગઈ હતી કે આ બાર વ્યક્તિ જેમને આ દુઃખદ ઘટનામાં જે જીવ ગુમાવ્યો છે, આ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા કરવામાં આવેલી હત્યા. કારણ કે દસ્તાવેજો જ પોકારતા હતા અને એવા એવા દસ્તાવેજો સામે આવ્યા કે જેમાં પોતાના સ્વાર્થ માટે પોતાના વગનો ઉપયોગ કરીને જે પ્રકારે સરકારી જગ્યા, કોર્પોરેશનની જગ્યા જાણે ઘરની જગ્યા હોય એવી રીતે નીલામી શરૂ કરી અને કોઈ ચોક્કસ વ્યક્તિને જ આપવાનું છે એવું એક કાવતરું ઘડાયું. દસ્તાવેજોની જે આ શરૂઆત છે એની જ વાત કરું તો જે સૌથી આશ્ચર્યવાળો જે દસ્તાવેજ હતો આ કેસમાં, જેમાં જ્યારે આ પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો, ટેન્ડર પ્રક્રિયા જ્યારે હાથ ધરવાની છે એના માટે ઈઓઆઈ એટલે એક્સપ્રેશન ઓફ ઇન્ટેન્ટ જે બહાર પાડવામાં આવ્યું, મંગાવવામાં આવ્યું, એમાં તારીખ પાંચ દસ બે હજાર પંદરના રોજ કોટિયા પ્રોજેક્ટ આ ટેન્ડર પ્રક્રિયામાં પોતાની ઈચ્છા દર્શાવતું એક લેટર લખે છે કોર્પોરેશન, જ્યાંથી આ ઉદ્ભવ સ્થાન કહી શકીએ. અને ત્યાર પછી આ અલગ અલગ દસ્તાવેજો, પરંતુ ચોંકાવનારો દસ્તાવેજ પાંચ દસ બે હજાર પંદરનો જે સૌથી પ્રથમ દસ્તાવેજ કોટિયા પ્રોજેક્ટનો હતો, એ દસ્તાવેજને આધાર બનાવીને સમગ્ર પ્રક્રિયા પ્રક્રિયા થાય છે. પરંતુ કોટિયા પ્રોજેક્ટનો જન્મ જે થાય છે એ થાય છે નવ ઓક્ટોબર બે હજાર પંદરના રોજ, એટલે કે આશરે ચાર દિવસ પછી એમની ભાગીદારી પેઢીની નોટરી રૂબરૂ ડોક્યુમેન્ટ્સ તૈયાર થાય છે અને ભાગીદારો કોણ કોણ, તો હિતેશ કોટિયા, વિનીત કોટિયા અને એમના પરિવારના બે લેડીઝ, એમ કરીને ઘર ઘરની વ્યક્તિઓ અને ચારે ચાર જણના જે ઘરના સરનામા દસ દસ નીલકંઠ બંગલો, પેઢીનું સરનામું ક્યાં ધંધો કરશે તો કે દસ નીલકંઠ બંગલો. એટલે ના ઓફિસ છે ના કોઈ બીજા ભાગીદારો છે, એક જ પરિવારના ચાર વ્યક્તિઓએ મળીને ઊભી કરેલી એક આ પેઢી. આ જ દસ્તાવેજો જ્યારે વધુ આગળ અભ્યાસ કર્યો ત્યારે ખબર પડી કે બે કંપનીઓએ, બે જણાએ બીડ મૂકેલી હતી, બે જગ્યાએ બે જણાએ લેટર ઓફ એક્સપ્રેશન આપેલું અને એની અંદર બીજી કંપની હતી ઓલમેક કોટિયાની સાથે, અને આ બંનેને રદ કરવામાં આવ્યા. બંનેની જે લાયકાત કહીએ એ એટલા માટે રદ કરવામાં આવી કે બંને આર્થિક રીતે સક્ષમ નથી. કોઈ પણ સરકારી જગ્યા, કોઈ પણ ટેન્ડર પ્રક્રિયા જ્યારે હાથ ધરવામાં આવે છે તો સૌથી મહત્વની બાબત જે જોવામાં આવે છે એ હોય છે છેલ્લા ત્રણ વર્ષના ઇન્કમ ટેક્સના રિટર્ન. આ કેસની અંદર જે પેઢીનો જન્મ જ નવ ઓક્ટોબર બે હજાર પંદરના રોજ થયેલો, તો સ્વાભાવિકપણે આ પેઢીનું ત્રણ વર્ષનું ઇન્કમ ટેક્સ રિટર્ન તો હોય જ નહીં. રિજેક્ટ થઈ આ જ કારણસર, અને એટલે જ ડિસેમ્બર બે હજાર પંદરમાં રી ઇન્વાઇટ કરતું ફરી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવા માટેની પ્રક્રિયા હાથ ધરાઈ રિજેક્ટ થયા પછી. અને રી ઇન્વિટેશન પછી કંપનીઓ બદલાઈ જાય છે અને એમાં આવે છે મંગલમ કન્સ્ટ્રક્શન અને ફરી કોટિયા પ્રોજેક્ટ. હવે આ ફરી વખત જ્યારે કોટિયા પ્રોજેક્ટે ફાઇલ મૂકી તો અગાઉ જે કરેલી ભૂલ હતી એ ભૂલને ફરીવાર રિપીટ ન કરીને બનાવટી અને ખોટા દસ્તાવેજો ઊભા થાય છે અને એમાં સને બે હજાર બાર તેર, તેર ચૌદ અને ચૌદ પંદર એટલે કે એકત્રીસ માર્ચ બે હજાર પંદર સુધીના ત્રણ વર્ષના ઇન્કમ ટેક્સના રિટર્ન એની વિગતો સાથે કોટિયા પ્રોજેક્ટ્સની અરજી અને સામે જે બીજા બીજી પેઢી હતી એ હતી મંગલમ કન્સ્ટ્રક્શન. અનુભવ એટલે આર્થિક રીતે વધુ સક્ષમ જોઈએ તો મંગલમ કન્સ્ટ્રક્શન. મંગલમ કન્સ્ટ્રક્શન્સની વિગતોમાં તમામ જગ્યાએ ઓકે ઓકે લખેલી વિગતો, પરંતુ કારણ કે એક ષડયંત્ર હતું, એક કૌભાંડ હતું, એટલે જ કોટિયા પ્રોજેક્ટ્સના અનુભવના કોલમમાં એક નામ આવ્યું, જે નામ હતું ગોપાલ શાહ, જે હું એવું કહીશ કે આખા પ્રકરણના માસ્ટર માઇન્ડ ગોપાલ શાહની પેઢી અને પ્લાનિંગ સોલ્યુશન્સ નામની એક પેઢી.
અને એ પેઢીનું નામનો ઉલ્લેખ થયો છે ઇવેલ્યુએશન રિપોર્ટમાં, જે આ કમ્પેરેટિવ ચાર્ટ બન્યો એના ઇવેલ્યુએશન રિપોર્ટમાં ગોપાલ શાહના પેઢીનું નામ, અને ત્યાં કોઈ જગ્યાએ બીજા કોઈ વ્યક્તિનું નામ નથી, પરંતુ આ કોટિયા પ્રોજેક્ટ્સ પ્લાનિંગ સોલ્યુશન્સની સાથે મળીને કામગીરી કરવાના છે એ પ્રકારનો ઉલ્લેખ દસ્તાવેજો ઉપર કરવામાં આવ્યો. અને અન્ય ફોર્મના અનુભવના કારણે કોટિયા પ્રોજેક્ટ્સને અલ્ટિમેટલી અપ્રૂવ કરવામાં આવે છે અને મંગલમને રિજેક્ટ કરવામાં આવે છે. આ જે ચેન લાઇન થઈ એ ચેન લાઇનના જ સમયગાળામાં જૂન બે હજાર ને સોળમાં એક ચેન્જ આવે છે પદાધિકારીઓનો. મ્યુનિસિપલ કમિશનર એચ એસ પટેલની બદલી થાય છે અને એમની જગ્યાએ જવાબદારી સંભાળે છે ડૉક્ટર વિનોદ રાવ. ડૉક્ટર વિનોદ રાવ કે જેઓએ અગાઉ જે કોઈ કાગળો ઊભા થયા, જે કોઈ દસ્તાવેજો ઊભા થયા, એમાં દેખીતી રીતે જ જો દસ્તાવેજોનો અભ્યાસ કરવામાં આવે તો એક આઈએએસ કક્ષાની વ્યક્તિ એમને તરત જ આ એક જ ડોક્યુમેન્ટથી ખબર પડી જાય કે આ કોટિયા પ્રોજેક્ટ ઊભી કરેલી છે, કારણ કે ત્રણ વર્ષના રિટર્ન કોટિયાના હોઈ જ ના શકે. જે પેઢીનો જન્મ જ નવમી ઓક્ટોબર બે હજાર પંદરે થયેલો છે એના છેલ્લા ત્રણ વર્ષના રિટર્ન જ ના હોઈ શકે. દેખીતી રીતે ખોટું, જે ખોટાને કદાચ અટકાવી શકાય એમ હતું, પરંતુ એ ખોટાની સામે વધુ ખોટું ચાલુ રહ્યું. કોટિયા પ્રોજેક્ટ્સને અગાઉ જે આ કામ આપવાની વાત હતી, હરણી મોટનાથવાળી આટલી મોટી તળાવની જગ્યા, આ તળાવની જગ્યા પર ફક્ત વાર્ષિક એક રૂપિયાના ટોકન પર આટલી મોટો તળાવ અને એની આજુબાજુની જગ્યા વિકાસના નામે કોટિયા પ્રોજેક્ટ્સને જ આપવાની છે, એ પ્રકારનું એક ષડયંત્ર. પરંતુ કારણ કે સ્ટેન્ડિંગ કમિટીએ આ બધો પ્રપોઝલ રદ કરી દીધો હતો અને એટલા માટે થોડા ચેન્જીસ, અને એમાં ઓગસ્ટ બે હજાર ને સોળમાં જ્યારે ચેન્જીસની વાત આવી, એમાં ઓગસ્ટ બે હજાર સોળમાં આ કોટિયા પ્રોજેક્ટ્સના લેટર પેડ ઉપર એક રકમ બાબતે પ્રપોઝલ મંગાવવામાં આવે છે, જેમાં રકમ આવે છે ત્રણ લાખ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા વાર્ષિક. એટલે કોટિયા પ્રોજેક્ટ જોડે કંઈક વાટાઘાટો કરીને આ એક ડોક્યુમેન્ટ જે ઊભું કરવામાં આવ્યું. અહીંયા એક આશ્ચર્યની વાત, આ ડોક્યુમેન્ટની તારીખ છે છવ્વીસ ઓગસ્ટ બે હજાર સોળ. ઓગસ્ટ બે હજાર સોળમાં કે જ્યારે કોટિયાને હરણી મોટના તળાવના લેકઝોન બાબતના કોઈ પણ પ્રકારના કોઈ કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો નથી. કોન્ટ્રાક્ટ આપ્યાની જે તારીખ છે, જે આ કોન્ટ્રાક્ટ સુપ્રત કરવામાં આવેલો છે, એની તારીખ ખૂબ જ મહત્વની, એકવીસ સાત બે હજાર સત્તરના રોજ કોટિયા પ્રોજેક્ટ્સને વડોદરા મહાનગર સેવા સદન તરફે ડોક્ટર વિનોદ રાવ મ્યુનિસિપલ કમિશનર તરીકે એગ્રીમેન્ટ કરીને કોન્ટ્રાક્ટ આપે છે. એટલે એકવીસ જુલાઈ બે હજાર સત્તર સુધી તો કોટિયા પ્રોજેક્ટ્સ પાસે અધિકૃત રીતે કોઈ એમને આ કોન્ટ્રાક્ટ મળેલો નથી. તેમ છતાં પણ છવ્વીસ ઓગસ્ટ બે હજાર સોળના રોજ, એટલે લગભગ એક વર્ષ પહેલા, Kotiya projects lake zone Harni Motnath આ પ્રકારના લેટર પેડ એમના તૈયાર થઈ ગયેલા છે અને એ લેટર પેડ ઉપર આ ત્રણ લાખ એક હજાર એકસો ને અગિયારનું પ્રપોઝલ આપે છે. જ્યારે ઓગસ્ટ બે હજાર સોળમાં કોઈ એગ્રીમેન્ટ થયો જ નહોતો, કોઈ કરાર થયેલો જ નહોતો, તો આ લેકઝોનવાળા કાગળ પર, લેકઝોનના લેટર હેડ ઉપર કોટિયા તરફથી આ પ્રકારનો દસ્તાવેજ આવે એ શક્ય જ નથી. અને એટલે મારું આ ચોક્કસ મંતવ્ય છે કે આ જે ડોક્યુમેન્ટ છે જેમાં ત્રણ લાખ એક હજાર એકસો ને અગિયાર રૂપિયાના વાર્ષિક ચૂકવણીની સામે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આ ડોક્યુમેન્ટ પાછળથી ઊભો કરવામાં આવેલો છે. લેકઝોનનો લેટર હેડ એ જુલાઈ બે હજાર સત્તર પછી બન્યો હોય અને એ લેટર હેડને પછી પાછળથી એનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ આખી જે પ્રક્રિયા છે, આ પ્રક્રિયામાં બી સ્ટેન્ડિંગ કમિટીમાં, સ્થાયી સમિતિમાં એને મૂકવામાં આવે છે, વડોદરા મહાનગર સેવા સદનમાં મૂકવામાં આવે છે. અને નવાઈની વાત એ કે આ વડોદરા શહેરમાં અત્યાર સુધી કદાચ જે કંઈ પ્રોજેક્ટો થયા છે એમાં વિરોધ પક્ષે જે પોતાની જવાબદારી નિભાવવાની, જેના જે કદાચ નિભાવી નથી રહ્યા કે જે કોઈ કારણસર આ બધી પરિસ્થિતિઓ થઈ રહી છે, સ્થાયી સમિતિમાં પણ સર્વાનુમતે આ પ્રોજેક્ટ પસાર કરવામાં આવે છે અને ત્યાંના ગણતરીના દિવસોમાં આ પ્રોજેક્ટ જ્યારે કોર્પોરેશનની મિટિંગમાં, સભામાં મૂકવામાં આવે છે, ઓગણસિત્તેર જણાની હાજરીમાં સર્વાનુમતે, એટલે કે વિરોધ પક્ષે પણ સર્વાનુમતે અને પસાર કર્યો. એટલે એક વડોદરાવાસીઓની મિલકત જેની ઉપર ખાલી એક કસ્ટોડિયન કે ટ્રસ્ટી તરીકે આ ચૂંટાયેલા વ્યક્તિઓને આ મિલકતની દેખરેખ કરવાની જવાબદારી આપી અને એમને કર્યું શું કે સર્વાનુમતે આ જગ્યા કોઈકને આપી દીધી.
આ ઠરાવ સપ્ટેમ્બર બે હજાર સોળમાં થયા સ્થાયી સમિતિ સમક્ષ બી અને ત્યારબાદ વડોદરા મહાનગર સેવા સદન. ત્યાર પછી કદાચ તરત જ આ કોન્ટ્રાક્ટ એક્ઝિક્યુટ થઈ શકે તેમ હતું, પણ ન થયું. એનું કારણે કે કોટિયા પ્રોજેક્ટ્સના જે મૂળ ચાર ભાગીદારો હતા એ તો પેપર ઉપરના જ કદાચ ભાગીદાર હતા, એક ષડયંત્રના ભાગરૂપે ઊભા કરેલા હતા. અને ફેબ્રુઆરી બે હજાર સત્તરમાં ભાગીદારી ચેન્જીસ કરવામાં આવે છે. ભાગીદારોમાં કેટલાક ભાગીદાર છૂટા કરીને ગોપાલ શાહ અને મંડળી એમને ઓફિશિયલી ભાગીદાર તરીકે જોડાય છે. એમાં ગોપાલ શાહ આ ભાગીદારી પેઢીના સૌથી મોટા ભાગીદાર બને છે. અને ફેબ્રુઆરી બે હજાર સત્તરમાં આ લોકો ભાગીદાર બને છે, ત્યાર પછી જ જુલાઈ બે હજાર સત્તરમાં કોટિયા પ્રોજેક્ટ્સને આ પ્રોજેક્ટ આપવામાં આવે છે. દસ્તાવેજો પોકારી રહ્યા છે, ખોટું થયું જ છે અને આ ખોટાની પાછળ કદાચ ખોટું કરનાર જે તે વખતે આજથી પાંચ સાત વર્ષ પહેલા જ્યારે આમને આ બધું ખોટું કર્યું ત્યારે એમને કદાચ ખબર નહીં હોય કે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં આ પ્રકારની એક દુઃખદ ઘટના ઘટશે અને આ જે બાળકો હતા, જે ભૂલકાઓ હતા, એમની એમના મૃત્યુ બાદ એમની આત્મા આ આખું પ્રકરણ સામે લાવશે વડોદરાવાસીઓ. કંઈક એવું જ થઈ રહ્યું છે અને એટલે જ અમે એક સંપ થઈને જે કરવું પડશે એ કરીશું. નામદાર હાઈકોર્ટ સમક્ષ એક સુમોટો પિટિશન ચાલી જ રહી છે અને જો આ એક જ પ્રોજેક્ટ નહીં, આના પછી અન્ય જેટલા પણ પ્રોજેક્ટ પીપીપી યોજનાના નામ પર આપવામાં આવેલા છે, જો આ કદાચ તમામ ફાઇલો ખોલવામાં આવે, એ પછી વડોદરા હોય, gujarat હોય કે સમગ્ર દેશમાં, જો અગર આ જ પ્રકારે કામગીરી થઈ છે તો કદાચ સરકાર પોતાના વચનો ભૂલી જશે, પરંતુ અમે અમારી ફરજ બજાવીશું. નામદાર કોર્ટમાં જે કંઈ કરવાનું છે એ કરીશું. આવનાર દિવસોમાં ચીફ સેક્રેટરી સાહેબને જે કંઈ ઇન્ક્વાયરી કરવાની છે એમાં જે કોઈ મ્યુનિસિપલ કમિશનર જવાબદાર છે, પછી એ એચ એસ પટેલ હોય કે ડૉક્ટર વિનોદ રાવ, જરૂરી તપાસ કરે. બે મહિના પછી સોગંદનામાની સાથે તપાસનો અહેવાલ નામદાર gujarat હાઈકોર્ટ સમક્ષ મૂકવાનો છે. એટલે અમને ખાતરી છે, કારણ કે સુપરવિઝન અને કાગળો નામદાર gujarat હાઈકોર્ટ સમક્ષ મૂકવા પડશે અને આ દસ્તાવેજો જ પુકારી રહ્યા છે કે કેટલા હદે ખોટું થયું છે. વ્યક્તિ જુઠ્ઠું બોલી શકે છે, પરંતુ દસ્તાવેજો નહીં. અને આ કેસની અંદર ભ્રષ્ટાચાર અધિનિયમ હેઠળ જો ખરેખર કોઈ તટસ્થ તપાસ કરવા માંગે તો ઘણા મોટા માથાઓને જેલમાં જવાનો વારો આવે તેમ છે. તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મુખ્યમંત્રીશ્રીએ અને ગૃહમંત્રીશ્રીએ વડોદરાવાસીઓને એક વચન આપેલું હતું કે કોઈને પણ બક્ષવામાં નહીં આવે, જે કોઈ હશે તમામની સામે પગલાં લેવામાં આવશે. આ હત્યાની પાછળ જે તે દિવસે બોટ ચલાવનાર વ્યક્તિ હતા એ બોટ ચલાવનાર નહીં, પરંતુ આ આયોજન કરનાર જે વગદાર વ્યક્તિઓ હતા એ વગદાર વ્યક્તિઓની સામે પહેલા ભ્રષ્ટાચાર અધિનિયમ હેઠળ ગુનો રજીસ્ટર કરીને અને એમની સામે પહેલા પગલાં લેવાની જરૂર છે, તો જ કદાચ એક દાખલો બેસશે અને એસીવાળી ઓફિસમાં બેસીને ભ્રષ્ટાચાર કરનારાઓ અધિકારી જે કોઈ હોય એ લોકોની મિલકતને આ પ્રકારે પોતાના અંગત સ્વાર્થ માટે ઉપયોગ કરવાનું બંધ કરશે.
સર, આ કેસમાં સ્કૂલ તરફથી જે મૃતક વિદ્યાર્થીઓ હતા, એવું તે વખતે શાળા સંચાલકોએ સ્ટેટમેન્ટ આપેલું કે અમે એમના પરિવારના બીજા જે બાળક હશે એમના એની પાસે ફી માફ કરી દઈશું, અમે એની ભણતરની કાયમી જ્યાં સુધી અમારી સ્કૂલમાં જે ધોરણ સુધીનું ભણતર છે એની જવાબદારી લઈશું અને શિક્ષકો માટે પણ અમે કંઈક કરીશું. તો આના માટે તમારી જાણમાં છે કે શાળા સંચાલકોએ કંઈ કર્યું હોય?
શાળા સંચાલકો કે જે આ બાળકોના ગાર્ડિયન તરીકે એમને આ જવાબદારી સોંપવામાં આવી હતી, મધ્યમ વર્ગના આ બધા બાળકો હતા જે આ સ્કૂલમાં ભણી રહ્યા હતા. એમને કદાચ ખબર બી નહીં હોય કે આ પ્રવાસ એમના જીવનનો છેલ્લો પ્રવાસ છે. અને પછી જ્યારે આ મોકલતા હોય છે તો આ જે હતું એક એવા વિશ્વાસ સાથે મોકલેલા વાલીઓએ કે એમના બાળકોના જીવનનો આ સારામાં સારો એક મજાનો દિવસ હશે અને મોટા થયા પછી મારા બાળકો એવું ના કહે કે તમે અમને પ્રવાસે કેમ ના મોકલ્યો, મારા ભાઈબંધો જઈને આવ્યા અને અમે રહી ગયા, તમે નજીવા પૈસાના લીધે. આ જે વાતો નાના ભૂલકાઓની હોય છે, આવી વાતો મોટા થયા પછી ન સાંભળવી પડે યા એમના શિક્ષણ માટે જે સારામાં સારું કરી શકીએ કરીએ એ પ્રકારની જે લાગણી હોય છે એમાં એમને સ્કૂલે મોકલે છે.
સર, કોર્ટ તરફથી શાળા સંચાલકોની સામે કોઈ તપાસ કે ખાતાકીય આદેશ કે શિક્ષણ વિભાગને કોઈ સૂચના?
હજુ સુધી શાળા ઉપર ના કોઈ સરકાર તંત્ર તરફથી છે, પરંતુ આ સ્કૂલની જ જે વાત છે એમાં સ્કૂલે જે આશ્વાસન આપ્યું હતું કે તમારા બીજા બાળકને મફત શિક્ષણ, સાહેબ જેનું બાળક ગયું હોય આ સ્કૂલમાં જ, એવા કોઈ વાલીને યા એમના સંબંધીઓને પણ કદાચ આ સ્કૂલનો દરવાજો જોવાનો ગમે. અને એટલે જ આ જે માનસિકતા છે એ માનસિકતા કદાચ આ સ્કૂલ સંચાલકો જાણતા હતા, એટલા માટે જ એક સામાજિક રીતે પોતાનું સારું બતાડવા માટે ભીના આંસુએ આંખમાં પાણી સાથે લોકો સમક્ષ આવીને એવું એમને ઇન્ટરવ્યૂ આપીને કહી દીધું કે અમે એમની સાથે જ છે ને એમની સાથે જ રહી રહ્યા છે. આજ દિન સુધી આજ દિન સુધી કોઈ શાળા સંચાલકો આ વાલીઓને માટે એમને કંઈક બી કર્યું હોય, આ વાલીઓને કોઈ હૂંફ આપવા બી ગયું હોય એવું મારા ધ્યાનમાં નથી આવ્યું.
ને બે બે
વાલ જે શિક્ષિકાઓ છે કે જે વીસ વીસ પચીસ પચીસ વર્ષથી એમના ત્યાં ફરજ બજાવતી હતી, આ શિક્ષિકાઓના જે પરિવારો છે જેમાં એક જે છાયાબેન સુરતી, છાયાબેન સુરતી એક વિધવા હતા. બે હજાર ચારમાં એમના પતિ જે એડવોકેટ હતા ને ગુજરી ગયેલા, એટલે એક એડવોકેટના જ વિધવા તરીકે એ બેન આ સ્કૂલમાં નોકરી કરી રહ્યા છે. કુલ ત્રણ બાળકો, જેમાં લગભગ વીસેક વર્ષની જ એમની દીકરી, એટલે એ દીકરી જ્યારે કદાચ એક વર્ષની બી નહીં થઈ હોય ત્યારે એમના હસબન્ડ ગુજરી ગયા હતા. અને આટલું સ્ટ્રગલ સાથે ત્રણ બાળકોને ભણાયા, મોટા કર્યા અને પછી આ ફરજના ભાગરૂપે આ છાયાબેન જ્યારે પિકનિકમાં ગયા અને એ ગુજરી ગયા, એમના બાળકોને હું મળ્યો. એમના બાળકો માટે પણ આજની તારીખમાં એમને પોતા એમનું પોતાનું ઘર આખું જર્જરિત થઈ ગયું છે, સંબંધીઓ એમના એમને સાચવી રહ્યા છે, પરંતુ શાળા સંચાલકો તરફથી કોઈ જ રાહત નહીં ને કશું જ નથી. બીજા જે બેન હતા ફાલ્ગુનીબેન પટેલ, એ પણ શિક્ષિકા તરીકે સારામાં સારા ટીચરોમાં એમની ગણતરી થઈ રહી હતી. નવજીવન ખાતે રહેતા આ બેન એમના પરિવારના પરિવારનો એક આધાર સ્તંભ હતા.
અને શાળા સંચાલકોમાંથી કોઈ પણ એમના પરિવારને હૂંફ આપવા માટે નથી ગયો. શિક્ષિકાઓ જે એમની જોડે સ્કૂલમાં બીજી શિક્ષિકાઓ હતી એ મરણોત્તર વિધિઓમાં આવ્યા, મળ્યા, પરિવારને બધું થયું, પરંતુ જે શાળાના માલિકો છે આ માલેતુજાર લોકોએ કોઈ પણ પ્રકારની કોઈ મદદ આ શિક્ષિકાઓ તરફ લેશ માત્ર જોઈને પણ કરી નથી અને નથી એમના તરફથી કોઈ એવો પ્રયાસ બી કે આ જ્યારે કાયદાકીય લડાઈઓ ચાલી રહી છે તો આ કાયદાકીય લડાઈઓમાં શું થઈ રહ્યું છે શું નહીં એવું કોઈ પણ પ્રકારે કોઈ બી એમના તરફથી આજ દિન સુધી આ ભોગ બનનાર પીડિત પરિવાર તરફ જોવામાં આવી નથી.
સર, આ બોટકાંડ જે બન્યો એની અંદર જેવી રીતે કે લેક ઝોન છે તો બધા રાઇડ્સ માટે ઇન્સ્યોરન્સ લેવાતો હોય, તો આમાં પાલિકાએ ઇન્સ્યોરન્સ લેવો જોઈતો હતો કે કોટિયાએ ઇન્સ્યોરન્સ લીધો હશે, અને લીધો હોય તો આ લોકોને રકમની વળતર પરિવારોને મળે?
પરિવારને જે વળતરની વાત છે, વળતર માટેની આપણા શહેરનો સુરસાગર તળાવમાં બનેલો બનાવ એ જ ખૂબ મોટો દાખલો છે. કોટિયા પ્રોજેક્ટ્સને આ પ્રોજેક્ટ આપતી વખતે પેપર ઉપર જે કંઈ સૂચનો હતા એ મુજબ એમને ઇન્સ્યોરન્સ લેવાના હતા. નજીવી કિંમત, નજીવી રકમના પેપર ઉપર લેવા માટેના એમને ઇન્સ્યોરન્સ લીધેલા બી હતા. એમના તરફથી આજ દિન સુધી આ ઇન્સ્યોરન્સનું કોઈ પણ પ્રકારનું કોઈ રાહત કે કોઈ ક્લેમ કોઈ પરિવારજનો માટે, કોઈ ભોગ બનનાર લોકો માટે કર્યું હોય એવું તો સામે આવ્યું નથી. પરંતુ કદાચ કોર્પોરેશન આ વસ્તુ ભૂલીને બેસી છે કે સુરસાગર તળાવમાં પણ જવાબદારી નામદાર સુપ્રીમ કોર્ટે એમના જ માથે નાખેલી હતી અને એકવાર ફરી આવનાર દિવસોમાં જ્યારે પણ આ વળતર માટેની લડત ચાલશે, હમણાંની જે લડત છે એ ફોજદારી ફરિયાદ થઈ છે, ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે, ભ્રષ્ટાચાર સામે આવી રહ્યું છે, હમણાંની તપાસ ને હમણાંની લડાઈ એ ન્યાયની આ લડાઈ હાલ ચાલી રહી છે. પરંતુ જો આવનાર દિવસોમાં જ્યારે પણ અગર કોમ્પન્સેશન એટલે કે વળતર બાબતની લડાઈની વાત આવશે તો પછી કોટિયા પ્રોજેક્ટ્સ અને સાથે સાથે, કારણ કે કોટિયા પ્રોજેક્ટ કાયદાની પરિભાષામાં એજન્ટ કહેવાય અને પ્રિન્સિપલ તરીકે વડોદરા મહાનગર સેવા સદન કહેવાશે, અને એટલે જ જ્યારે પણ વળતરની વાત આવશે તો ચોક્કસપણે વડોદરા મહાનગર સેવા સદને પણ મોટી રકમનું વળતર ચૂકવવું જ પડશે.
સર, આ લોકોના જે બોગસ ડોક્યુમેન્ટ ને ત્રણ વર્ષના આઈટીઆરની તમે વાત કરી, તો ભવિષ્યમાં આનું વેરિફિકેશન થાય તો એને બનાવનાર અને સર્ટિફાઈડ કરનાર સીએ ઉપર બી તપાસ કે કાર્યવાહી થઈ શકે?
આ કેસની અંદર જે ઇવેલ્યુએશન રિપોર્ટ તૈયાર થયો છે એ ઇવેલ્યુએશન રિપોર્ટ ઉપર જે બે વ્યક્તિઓએ સહી કરી છે એ બંને વ્યક્તિઓ કોર્પોરેશનના જ કર્મચારીઓ છે. કોર્પોરેશનના જ executive engineer, deputy executive engineer તરીકે ફરજના ફરજ બજાવનાર વ્યક્તિઓ, જેમના નામો પણ હમણાં હવે સામે આવી ગયા છે કે આ બે જણાએ ઇવેલ્યુએશન રિપોર્ટ ઉપર સહી કર્યો હતો. જે કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે આ ખોટા દસ્તાવેજ બનાવ્યા હશે તો એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પણ સો ટકા પ્રોસિક્યુટ થશે. દસ્તાવેજો બનાવટી અને ખોટા ઊભા થયા છે. હાલ જે તપાસ ચાલી રહી છે એ તપાસમાં અત્યાર સુધી આ બનાવટી દસ્તાવેજો બાબતની કોઈ કલમો કે કોઈ પ્રકારના કોઈ આ ભ્રષ્ટાચાર બાબતની કોઈ કલમોની હજુ વાત નથી આવી સામે, પરંતુ મારું અંગત રીતે એવું ચોક્કસ માનવું છે કે આ તપાસ જે છે ત્રણસો ચારનો જે કેસ અને ત્રણસો આઠની જે એફઆઈઆરનું ઇન્વેસ્ટિગેશન થયું એ આખી એક અલગ બાબત છે. આ ઇન્વેસ્ટિગેશન હવે એક ખરેખર નવી એફઆઈઆર રજીસ્ટર કરીને, નવો ગુનો દાખલ કરીને ભ્રષ્ટાચાર અધિનિયમ બાબતે જો તપાસ કરવામાં આવે તો બનાવટી દસ્તાવેજો અને એન્ટી કરપ્શન એક્ટ હેઠળની કલમોને આવરીને આ એક નવી તપાસ થવી જરૂરી છે. આ સમગ્ર ઘટનામાં અમારું એવું ચોક્કસ માનવું છે કે જે તપાસ થઈ ગઈ છે, જે ચાર્જશીટ થઈ ગઈ છે, જે બોટકાંડના જે આરોપીઓ હતા એમાં ત્રણસો ઇપીકોની કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ હેઠળની જે ઇન્વેસ્ટિગેશન થયું એ આખી એક અલગ બાબત રહી, પરંતુ આ જે બાબત છે એ એક અલગ ગુનો છે, એક અલગ તપાસ આના માટે થવી જોઈએ અને એટલે જ સરકાર તરફે એક નવી એફઆઈઆર રજીસ્ટર કરીને એન્ટી કરપ્શન એક્ટ હેઠળ અને આ બનાવટી દસ્તાવેજોને આવરીને જે જે વ્યક્તિઓએ સીધી કે આડકતરી રીતે આ ગુનાહિત ષડયંત્રમાં ભાગીદાર બન્યા છે, પછી એ કોઈ પણ નેતા હોય, કોઈ પદાધિકારી હોય, કોઈ આઈએએસ ઓફિસર હોય કે પછી કોઈ આ કોર્પોરેશનના નાના કર્મચારી હોય, જે કોઈએ આ ડોક્યુમેન્ટો બનાયા, જે કોઈએ આની ઉપર સહીઓ કરી અને જે કોઈએ આને અપ્રૂવ કર્યું અને છેવટે આ કોન્ટ્રાક્ટ જેને બી આપ્યો, આ એક ચોક્કસ કૌભાંડ દેખાઈ આવે છે. અને તટસ્થ અને ન્યાયિક તપાસ ખરેખર જો કરવા માંગે તો એક ગુનો રજીસ્ટર કરે અને એમાં એક અલગ ઇન્વેસ્ટિગેશન શરૂ કરે કે ફક્ત આ જ પ્રોજેક્ટ નહીં, પરંતુ શું છેલ્લા પાંચ સાત વર્ષ, દસ વર્ષમાં કોર્પોરેશને જે કોઈ પ્રોજેક્ટો આપ્યા છે પીપીપી પ્રોજેક્ટના નેજા હેઠળ, એમાં આ જ પ્રકારનો ભ્રષ્ટાચાર થયો છે કે કેમ, એની તટસ્થ અને ન્યાયિક તપાસ પોલીસે કરવી જોઈએ એવું મારું માનવું છે.
સર, તમે હેડલાઇનને એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અમે પણ આ લડાઈમાં headlinenews આ ચૌદે ચૌદ પરિવારોને જે ખોટ પડી છે એ તો પૂરી નહીં કરે, પણ અમારી પૂરી કોશિશ છે કે અમે આ મેટર પર પર્દાફાશ અહેવાલ રજૂ કરીએ અને અમારી સાચી શ્રદ્ધાંજલિ ત્યારે સાબિત થશે જ્યારે આ લોકો પર કાયદેસર કાર્યવાહી થશે અને એમને સજા થશે.
જોયું, સાંભળ્યું? હેડલાઇન ન્યૂઝે જે વેધક સવાલો પૂછ્યા એમાં હજુ સુધી સરકાર, વહીવટી તંત્ર, પોલીસ વિભાગ અને કોઈનું હજુ ધ્યાન નથી. ઝડપ્યું છે ન્યાય મેળવવા બીડું. આવનાર દિવસોમાં આવી શકે મોટા પદાધિકારી અને નેતાઓને કોર્ટનું તેડું. જોતા રહેજો, જોડાયેલા રહેજો, આપની સમસ્યા જણાવતા રહેજો. અમે બનીશું આપનો અવાજ. નમસ્કાર.